પ્રશ્ન નંબર 1. દુનિયાની સૌથી મોટી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી કેટલા મીટર ઊંચી છે? એ 180, બી 181, સી 182, ડી 183. સાચો જવાબ છે સી 182. પ્રશ્ન નંબર 2. કોલંબસે કયા ખંડની શોધ કરી હતી? A America, B Europe, C Africa, D Asia. સાચો જવાબ છે એ અમેરિકા. પ્રશ્ન નંબર 3. હવાંગહો નદીના કિનારે કઈ સંસ્કૃતિ વસેલી હતી? એ ચીનની, બી અમેરિકાની, સી યુરોપની, ડી આફ્રિકાની. સાચો જવાબ છે એ ચીનની. પ્રશ્ન નંબર 4. માનવીના મગજમાં કેટલા ટકા પાણી હોય છે? એ 70%, બી 60%, સી 80%, ડી 90%. સાચો જવાબ છે સી 80%. પ્રશ્ન નંબર 5. ભારતની સૌથી લાંબી નદી કઈ છે? એ સરસ્વતી, બી ગંગા, સી નર્મદા, ડી યમુના. સાચો જવાબ છે બી ગંગા. પ્રશ્ન નંબર 6. વહેલ માછલીનું હૃદય એક મિનિટમાં કેટલી વખત ધબકે છે? એ 9 વખત, બી 10 વખત, સી 7 વખત, ડી 8 વખત. સાચો જવાબ છે એ 9 વખત. પ્રશ્ન નંબર 7. ગરોળીનું હૃદય એક મિનિટમાં કેટલી વખત ધબકે છે? એ 100 વખત, બી 200 વખત, સી 1000 વખત, ડી 900 વખત. સાચો જવાબ છે સી 1000 વખત. પ્રશ્ન નંબર 8. બિલાડી એક દિવસમાં કેટલા કલાક ઊંઘ કરે છે? એ 19 કલાક, બી 16 કલાક, સી 17 કલાક, ડી 18 કલાક.
સાચો જવાબ છે ડી 18 કલાક. પ્રશ્ન નંબર 9, નર શાહમૃગ કોના જેવી ગર્જના કરે છે? એ વાઘ જેવી, બી સિંહ જેવી, સી ચિત્તા જેવી, ડી રીંછ જેવી. સાચો જવાબ છે બી સિંહ જેવી. પ્રશ્ન નંબર 10, પતંગિયું શેના વડે સ્વાદ ચાખે છે? એ જીભ વડે, બી પગ વડે, સી હાથ વડે, ડી નાક વડે. સાચો જવાબ છે બી નાક વડે. પ્રશ્ન નંબર 11, પેંગ્વિન પાણીમાં કેટલા મીટર સુધી ઊંડી ડૂબકી મારી શકે છે? એ 400 મીટર, બી 200 મીટર, સી 100 મીટર, ડી 500 મીટર. સાચો જવાબ છે ડી 500 મીટર. પ્રશ્ન નંબર 12, જીરાફ એક દિવસમાં કેટલા મિનિટ ઊંઘ કરે છે? એ 20 મિનિટ, બી 30 મિનિટ, સી 40 મિનિટ, ડી 50 મિનિટ. સાચો જવાબ છે એ 20 મિનિટ. પ્રશ્ન નંબર 13, માનવીની જેમ રડતું પ્રાણી કયું છે? એ ગાય, બી ભેંસ, સી રીંછ, ડી ઘોડો. સાચો જવાબ છે સી રીંછ. પ્રશ્ન નંબર 14, કાચબો કેટલા વર્ષ સુધી જીવે છે? એ 200, બી 250, સી 300, ડી 350. સાચો જવાબ છે બી 250. પ્રશ્ન નંબર 15, દૂર સુધી જોઈ શકતું પક્ષી કયું છે? એ ગીધ, બી કાગડો, સી ગરુડ, ડી કબૂતર. મિત્રો, જો તમને આ પ્રશ્નનો જવાબ ખબર હોય તો પ્લીઝ કોમેન્ટ કરીને બતાવશો.